બધા છે ને અહીંયા જો. Hi friends, welcome back to my channel. Good morning, શુભ સવાર. કેમ છો તમે બધા? અમારી સવાર પડી ગઈ છે મસ્ત મજાની. અયાંશભાઈ ઉઠી ગયા છે. અયાંશ, અયાંશ, આયુ. આજે જવાનું છે મંદિરે દર્શન કરવા માટે. એક અયાંશની બાધા રાખી હતી, તો એ પૂરી કરવા માટે આજે જવાનું છે. આગળ બતાવીએ તમને. ચલો અયાંશ, ચડો ઉપર. જો અમારા ઘરમાં કેવું થઈ રહ્યું, આવું કરાવડાવવા છોકરાઓ બધા બે બે. જો આ બીજો ચડો હે, ઉભો રહેજે, ઉભો રહેજે. એ પડ્યો, એ અયાંશ પડી ગયો ભાઈ. આયો, ક્યાં જવાનું અયાંશ? અર્બન સેન્ટરમાં. ક્યાં જવાનું? અર્બનમાં. અયાંશનું એક ફોર્મ ભરાવાનું છે ને, એટલે એ જઈએ છે ભરાવા.
અહીંયા શું તારું ફોર્મ?
અયાંશનું જ ભરાવાનું હોય.
અહીંયા શું ના હોય, તારું હોય.
મારા તો મને પણ એને એક્ટિવા ઉપર બેસવું હો.
એ ચાલતો.
ચલો અયાંશ, ટાટા કરી પપ્પાને.
એ ચલાવતા આવડે તને? હે
ચાવી ખેંચો જો એ બીકી કા આવતા તો કશું નહીં.
તા અમીને જો ચલાવતા હરખી આવડે નહીં ને.
એ મને તો આવડી જ ગઈ બરાબર. હું તો ચલાવતો શીખી જ ગઈ, નહીં નથી આવડતું તો
કોણે શીખવાડી તને ચલાવતા?
જાતે તમે શીખવાડી ને મને. સાયકલ નથી આવડતી તો મને આવડી, એટલે બધાને આવડી શકો. બરાબર, મને આવડી ને એટલે બધાને આવડી જાય.
શું બોલતા?
એક્ટિવા ચલાવ. કીડીઓ આવી હતી, કીડીઓ બિસ્કીટની આવી હતી, હેપી હેપી બિસ્કીટ. હું થાળી સજાવું.
તપલીમ ખાય શું થાય?
હું શું આવો
હું તો ના આવે.
તો
તપલીમ ખાય તો હું તો ના આવે.
મમ્મી તો ખાવા જ ના દે કે મૂછો આવો કે તપેલીમ ના ખવાય.
તો ખાધું તપલીમ? તે તપલીમ ખાધું તું?
હું ખાઉં ને મમ્મી ના ખાવા દે મને. મગનું શાક બનાવ્યું અને રીંગણ બટાકા બનાવ્યા. અહીંયા પેલું છે જામફળ. યક્ષિત માટે મેગી બનાવી. આજ તો બટરવાળી મેગી બનાવી.
તો ફ્રેન્ડ્સ, મસ્ત મજાના થઈ ગયા છે અમે રેડી. અને આજે શું હતું, મંદિરે જવાનું કીધું હતું પણ મંદિરે બી નહીં ગયા, કેમ કે 2 દિવસ પછી બધા જોડે જઈશું એવું વિચાર્યું, પૂનમ છે એટલે. અને અર્બન સેન્ટરમાં જતા હતા અને રસ્તામાં મહેમાન મળ્યા અમારા, એટલે પાછા રિટર્ન ઘરે આવી ગયા. અને પછી એમાં આખો દિવસ જતો રહ્યો, એટલે અર્બનમાં બી ના ગયા. પછી મામાના ઘરે તો ઘણા ટાઈમથી ડિલે થતું હતું જવાનું, એટલે અત્યારે વિચારી લીધું કે મામાના ઘરે તો જઈશું જ આજે. એટલે મામાના ઘરે જઈએ છીએ. રેડી થઈ ગયા, હું તો થઈ ગઈ છું, પણ આ જો ઓય, તમને કોઈ જોવા આવે
ચલો ચલો
તો ચલો, મોડું થાય, પેલો બા બે રહ્યો. ચલો.
ચલ મમરા મેકઅપ.
એ જો કરવાનું. ઓય, થાકીને આવ્યો છું લ્યા. એ મુન્નુ, મન યક્ષી.
ચલો ભાઈ,
બરાબર, થોડી વાર મુન્નુ આવી જશે. ચાલ મુન્નુ આવી જાય. ઢીંગ ચીક ચીક ઢીંગ ચીક ચીક ઢીંગ. મમનું ખાવા દે.
શું ખાય? યક્ષિત શું ખાય છે? શું
એક્ટિવા કેમ નહીં મિલી?
હે? શું શું ખાય છે? મરમરા.
તો ફ્રેન્ડ્સ, નીકળવાનો ટાઈમ થયો અને વરસાદ ચાલુ થઈ ગયો છે બહુ, એટલે શું કરીએ, જોઈએ પછી થોડી વાર પછી નીકળીએ, કારણ કે પેલા દિવસ બી એવું થયું હતું, મામાના ઘરે જવાનું થયું, વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ આ વખત બહુ હેરાન કરે છે મને, મામાના ઘરે જવા જ નહીં દેતો. પણ આજ તો બંધ થાય એટલે જઈએ જ છીએ. મંચુરિયન લેવા ઉભા રહ્યા, મંચુરિયન નો નીચે ના ઉતરે, મોજા બગડો. બાવા વરસાદ તો ચાલુ ને ચાલુ જ છે, મારે મામા
વરસાદ પડી ગયો.
કેવું ચાલુ થઈ જાય ને અચાનક. ફ્રેન્ડ્સ, કોના ઘરે જવાનું?
દાદાના ગલી, મામાના દાદાના ગલી.
અને થોડું આમ આ ઓકવર્ડ લાગે થોડું.
This is the vlog original. એમને એમ ના થાય રેખા, એમને એમ ના થાય.
બધા છે ને અહીંયા જો મને ઉતારો પડતો.
તુલસી એક સાઈડ.
અયંશ ક્યાં આવ્યો બીટુ?
ઠંડુ બહુ આ.
અરે કેટલો બધો વરસાદ આવ્યો, તમે જુઓ તો. વાહ ભાઈ વાહ, એ મારો બેબી કુકરો જો
આયા તા જોજે.
બધાનો ઉતાર દેજે બહાર. અમે મામા ઘરે આવી ગયા છીએ.
અમન ઘરે આયા છે.
હા, અયાંશ મસ્તી બહુ કરે, રોજ રોજ કરે. લે
મારો એમ આયો છે. જો અમે પ્યાર કરે છે, ફૂલ પ્યાર કરે છે એને એટલે હને. બાબા.
ફટાફટ આવતી ઉતારી. એ સોહમના હાલા, અયંશના હાલા, સોહમના હાલા, અયંશના હાલા.
મને ખબર પડે.
ઉજાય ઉજાય રાખો મમ્મી. સોહમના હાલા, હાલા હાલા હાલા.
અને સવારે દવા કરી આલે. સારું ખાવા દે.
જલ્દી જાઓ.
તો ફ્રેન્ડ્સ, મામાના ઘરે જઈને આવી ગયા છે, 11:45 થઈ ગયા અને મામાના ઘરે આજે તો બહુ મજા આવી ગઈ. વરસાદ નડ્યો અમને એક બે વાર, એક બે વાર વચ્ચે ઊભા રહ્યા ગયા, એવું બધું કર્યું. પછી ત્યારે પહોંચે મામાના ઘરે, જાણે બહુ દૂર હોય ને, પિંપલજ છે મારું મોસાળ, પિંપલજ હોય ને એવું લાગ્યું આજે તો મને, કેમ કે આજ બહુ મોડું થઈ ગયું હતું જવામાં. વચ્ચે વચ્ચે રોકાતા રોકાતા ગયા, વરસાદ ચાલુ થતો હતો તો અહીંયા ના લઈ જવાય. ત્યારે 11:45 ઘરે આવ્યા. આવતા તો આમાં કોઈ વરસાદ નડ્યો નહીં, શાંતિથી ઘરે આવી ગયા અને બહુ મજા આવી મામાના ઘરે. આજના દિવસ માટે આટલું જ હતું. હવે આવતીકાલે મળીએ ડે 7ના vlog માં. બાય.